મહત્વનો મુદ્દો બન્યો, એણે મૌન સત્સંગ શરૂ કર્યા. અને એમનું કહેવાનું એવું હતું કે તમે જો એકબીજા સાથે બેસીને મૌન રહી શકો તો એનાથી ઉત્તમ કોઈ સત્સંગ નથી. અને બહુ જાણીતી વાત જે આપણને ખ્યાલ છે કે એમને કોઈ આવીને કહ્યું કે ઓશો, આશ્રમમાં આ બધું શું ચાલે છે? એટલે એને કહ્યું પણ મારે શું? તો કે તમારા આશ્રમમાં ચાલે છે. તો કે તો તમારે શું? હું મારી રીતે લડી લઈશ. He was aware about it. તમે એને વાંચો ઊંડાણથી, ઘણું સાંભળો તો ખ્યાલ આવે. એકો એક નાનકડા પગલા માટે પણ એ અવેર હતા. પણ એમણે એવું કહ્યું કે મારી વાત સંન્યાસની છે અને સંસારમાં રહીને સંન્યાસનું ઉત્તમ શિખર પ્રાપ્ત કરી શકાય એ કહેવાની છે. ભાગવાની જરૂર નથી, કુટુંબને છોડવાની જરૂર નથી. એક વિધાન એણે એવું કહ્યું કે મનોવિજ્ઞાન એવું કહે છે કે તમારે જે આંતરિક આવેગો અથવા સંવેગોના આધારે કરવું છે એ જો તમે ન કરી શકો તો એની અસર મન ઉપર થાય છે અને તમે ધીમે ધીમે એમાં નીચે ઉતરો છો. એટલે એણે કહ્યું કોઈને કોઈને ભેટવું હોય, મનથી ઈચ્છા થાય તો ભલે ને ભેટે, એમાં શું વાંધો? કોઈને કોઈને ચુંબન કરવું હોય, એની ઈચ્છા થાય તો ભલે ને કરે. હા, એમનો વાક્ય, હા, જબરદસ્તી ત્યાં ન કરી શકાય. પછીનું વાક્ય, ભારતમાં આજે આ થઈ રહ્યું છે પણ જબરદસ્તીથી થઈ રહ્યું છે. એ જબરદસ્તીથી બંધ થાય એટલે હું સાહજિક રીતે શરૂ કરવાની વાત કરી રહ્યો છું. હવે તમે સમજો છો કે આ કંઈ ઝડપથી લોકોના મનમાં ઉતરે એવી કોઈ વાત નથી. વાતને બહુ મોટી કરવામાં આવી. એણે મૌન સત્સંગ શરૂ કર્યા. બુદ્ધના ધમ્મપદ ધમ્મપદ ઉપર એણે પ્રવચન શ્રેણી આપી. એ તન્નો સમંતનો, આ એની બહુ જ પોપ્યુલર એવી શ્રેણી છે જે આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે ઓહો, બુદ્ધને બુદ્ધ વિશે ખબર નથી, એટલી વાત ઓશોને બુદ્ધ વિશે ખબર છે. મહત્વનો મુદ્દો બન્યો, એણે મૌન સત્સંગ શરૂ કર્યા. અને એમનું કહેવાનું એવું હતું કે તમે જો એકબીજા સાથે બેસીને મૌન રહી શકો તો એનાથી ઉત્તમ કોઈ સત્સંગ નથી. આગળના ભાગમાં એણે કહ્યું કે નદીના કાંઠે જઈને બેસો, મૌન રહો, સામે વહેતી ખળખળ નદીને જોયા કરો, પંખીઓ ઉડતા હોય એનું ગીત સાંભળ્યા કરો અને એમાં ક્યાંક સાંભળતા સાંભળતા તમારી આંખ વીંચાઈ જાય તો એ ઉત્તમ ધ્યાન થયું ગણાશે. આ મૌન સત્સંગની વાત ખૂબ લોકોએ સ્વીકારી. ઓગણીસો એંસીની બાવીસમી મે એક દુર્ઘટના બની અને એમના પ્રવચન દરમિયાન વિકાસ તુલે નામના એક સનાતન ધર્મવાદી એક્ટિવિસ્ટે પ્રવચન દરમિયાન એના ઉપર છરાનો ઘા કર્યો. પોલીસને આ વાતની ખબર હતી અગાઉથી. આ બન્યું ત્યારે પોલીસ ત્યાં હાજર પણ હતી, પણ છતાં એણે છરો ફેંક્યો. એને બધાએ પકડી લીધો, બહાર લઈ ગયા. ઓશોએ જાણે કશું જ બન્યું નથી એમ પોતાનું પ્રવચન ચાલુ રાખ્યું. સવારનું પ્રવચન દસ વાગે બંધ થાય એમ બરાબર દસ વાગે એણે પૂરું કર્યું અને પોતે હાથ જોડી પોતાના ખંડમાં જતા રહ્યા. પછી ત્યાં આગળના કેસમાં એવું ચાલ્યું કે એ માણસને નિર્દોષ છોડી દેવામાં આવ્યો, કે એણે કોઈ ગુનો કર્યો નથી. અને ઓશોને પૂછ્યું ખબરપત્રીઓએ કે તમારું ખૂન કર્યું? તો ના, મારું ખૂન કરવા એ આવ્યો નહોતો, કારણ કે જો એને ખૂન કરવા માટે છરો ફેંક્યો હોત તો હું ડરી ગયો હોત અને મેં મારું પ્રવચન ત્યાં જ બંધ કર્યું હોત. હું એના છરાથી ડર્યો નથી. એટલે મને એમ લાગે છે કે એ ટાણે એને વિચાર આવ્યો, હાલો છરાનો ઉપયોગ કરી તો કરી લીધો. તો કે એને છોડી દીધો એમાં શું લાગે છે? તો કે એના નસીબમાં છૂટી જવાનું હશે. પણ પોપ્યુલર તો થઈ ગયો, વિલાસ તુપે નામ બરાબર આવી ગયું. આમાંથી એક પાઠ શીખીને એમણે નક્કી કર્યું કે ભારતની અંદર જેટલી હું પ્રવૃત્તિ કરી રહ્યો છું એમાં હું બધાને આ વસ્તુ સમજાવી શકું એમ નથી. મારે ભારતના લોકો માટેની વાત પણ એક વખત વિદેશ જઈને કહેવી પડશે. ત્યાં જઈને કહીશ તો વધુ સમજાશે. ધીમે ધીમે કરતાં એની આજુબાજુ જે બધા ભેગા થવા લાગ્યા, એણે પોતાની એક કોમ્યુન અમેરિકામાં વસાવવાની શરૂઆત કરી. બહુ મોટી સ્ટોરી છે આની, જેમાં હું ઊંડો જવા માગતો નથી, પણ મેં જે વાત કરી કે સ્વામી સત્યવેદાંત સાથે મેં દિલ્હીમાં એક સંવાદ કર્યો છે, એમાં એણે આખું ઓરેગોન કેવી રીતે બનાવ્યું, because Oregon બનાવનારા પાંચ વ્યક્તિઓમાં સ્વામી સત્યવેદાંત આપણા ગુજરાતના મૂળ એમએસ યુનિવર્સિટીના પીએચડી કરેલા અને પછી મેસેચ્યુસેટમાંથી બીજું પીએચડી કરનારા જેનું નામ વસંત જોશી, એ પાંચમાંથી એક હતા. એ લોકોની લીડર શીલા હતી અને બહુ જ રોમાંચક રીતે એ વસ્તુ બની હતી, કારણ કે કોર્ટે એવું કહ્યું કે તમે સો અમેરિકન લઈ આવો, સોરી હજાર અમેરિકન ભેગા કરો, અને હજાર અમેરિકન જો એમ કે કે આ લોકો અહીંયા સ્થાપે તો અમને વાંધો નથી, then court will permit you. હવે કોણ આવે આવી જગ્યાએ? રજનીશપુરમ એક સાવ કાદવિયું ફાર્મ એને લખ્યું છે, કાદવ કીચડવાળું ફાર્મ હતું, પણ એ લોકોએ મુંબઈથી સોરી ન્યૂ જર્સી બધા સ્થળેથી ધીમે ધીમે બધાને ભેગા કર્યા. કોને ભેગા કર્યા? ડાયા માણસો તો આવે નહીં આવી રીતે. એટલે રસ્તા ઉપર બેઠેલા અમેરિકાના ભિખારીઓને ભેગા કર્યા, એને બ્રેડ આપી, એને પૈસા આપ્યા, એને કીધું તમે હાલો અમારી સાથે. ધીમે ધીમે કરતા એક બસ લઈ જાય, ઓરેગોન જાય, ઓરેગોન જઈને એ બસ જાય ત્યારે એમાંથી પચીસ જણામાંથી પાંચ ઉતરી ગયા હોય. બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત છે, તમે સાંભળશો તો તમને વધુ મજા આવશે. હું અત્યારે એમાં સમય નથી કાઢતો. સ્વામી સત્યવેદાંત કહેતા હતા કે એક ભાઈ પિંજરું લઈને બેઠો હતો એટલે અમને એમ થયું કે આ બહુ સારું. એણે કીધું કે આવું, પૈસા આપો, દારૂ આપો, આપ્યું. એને કીધું કે આવું, બેસી ગયો બસમાં અને લગભગ અડધે પહોંચવા આવ્યા ત્યાં એણે કીધું કે જસ્ટ સ્ટોપ કરો. કેમ? તો મારું આ પંખી ના પાડે છે કે આપણે અહીંયા ન જવાય, એટલે મારે ઉતરી જવું છે. હવે અમેરિકામાં વચ્ચે બસ ના ઊભી રખાય, તો પણ એણે કીધું કે તો હું અહીંયા તોફાન કરીશ. આવી ઘટનાઓ બની. એટલા બધા લોકોને ભેગા કરીને ultimately they approach the state. સ્ટેટને એવું લાગ્યું કે ભાઈ, આ તો આપણા ચર્ચના લોકો ચર્ચ મૂકીને ઓશોના રજનીશપુરમમાં ઢગલા થાય છે. એટલે એ વખતે રોનાલ્ડ રેગનની સરકાર હતી. રોનાલ્ડ રેગને બહુ મહેનત કરી, ઓછામાં ઓછા બસો જેટલા લોયર્સ નિમ્યા અને આ લોકોની સામે ઢગલાબંધ કેસ મૂકી દીધા. આવી પરિસ્થિતિમાં પણ ભગવાન રજનીશે અમેરિકાને કાયમી વસવાટ માટે અરજી કરી. બધાએ કહ્યું કે this is not the time. તો કે ના ના, this is the only time. અને મને તમને બહુ આશ્ચર્ય થાય કે એમણે અમેરિકા છોડી દીધું અને ભારત આવ્યા પછી અમેરિકા છોડ્યાના બે વર્ષ પછી અમેરિકાની સુપ્રીમ કોર્ટે રજનીશપુરમને કાયદેસર જાહેર કર્યું. એટલે કોન્સેપ્ટ ખોટો નહોતો. વિરોધ એક જ હતો કે ધર્મ અને રાજ્ય બેને ભેગા લઈને આ વાત કરે છે, એટલે ભવિષ્યમાં રાજ્ય સામે બળવો થઈ શકે, માટે આ માણસ અહીંયા ન જોઈએ. ઘણું બધું થયું, એનામાં હું ઊંડો ઉતરતો નથી. આપણને ખ્યાલ છે કે એમણે પોતે કહેલું છે, આપણી પાસે એનો વીડિયો છે કે એને ધીમું ઝેર આપવામાં આવ્યું જેલની અંદર અને એને એકદમ નર્વસ બનાવી દેવામાં આવ્યા, એની વેઇન્સ બધી લગભગ ખલાસ થાય એવી પરિસ્થિતિમાં આવ્યા. ત્યાંથી આવીને એણે આ વાત ભારતના પત્રકારોની સામે, મીડિયાની સામે પોતે કહી છે. ત્યાંની જેલમાં શું કર્યું? બાર બાર જેલ એને ફેરવવામાં આવ્યા અને જેલમાં એને લઈ ગયા ત્યારે બે હાથમાં મોટી કડીઓ, પગમાં મોટી સાંકળો સાથે એને લઈ જવામાં આવ્યા. પણ he was always happy. જે બનતું હતું એને હસીને સહન કરતા હતા. બહુ રજળપાટ કરી એમણે. ભારત આવ્યા પછી બહુ રજળપાટ કરી, અનેક દેશોમાં ગયા. એનો વિઝા મંજૂર થઈ જાય, એરપોર્ટ ઉપર ઉતરે અને બરાબર શહેરમાં દાખલ થવાના એક્ઝિટ ઉપર આવે એટલે કોઈને રોકી લે કે તમારો વિઝા હમણાં રદ કરવામાં આવે, પાછા જાઓ. અનેક દેશો, નાના મોટા બધા જ, એમાંથી એને પાછા ધકેલવામાં આવ્યા. એટલે પૂનાનો બીજો એપિસોડ એણે ત્યાર પછી શરૂ કર્યો અને જે એપિસોડમાં એ બહુ જ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નબળા પડ્યા.